અંકેશ્વરની કેમ્પસ કંપનીમાં સોડિયમ નાઇટ્રેટ ગેસ લીક થતા અફરાત મચી જવા પામી હતી કોઈ જાનહાની ન સર્જાતા તંત્રએ એ ખાસ કરો અનુભવ્યો હતો વાતાવરણમાં પીળું આવરણ છવાયું હતું સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ કે મંજીપીસીબી દ્વારા ગેસ લીકેજના ચોક્કસ કારણ અંગેની તપાસ શરૂ કરાઈ હતી વાતાવરણ પ્રદૂષણ કરવા બદલ પાંચ લાખ વીસ હજાર નો દંડ અને ત્રણ લાખ પચાસ હજાર ની બેંક ગેરંટી ભર્યા બાદ ત્રીસ સપ્ટેમ્બર ના રોજ કંપની ચાલુ કરવાની મંજૂરી મળી હતી ઔદ્યોગિક નગરી અંકલેશ્વરમાં વધતા એર ક્વોલિટી ઇન્ડેક્સ એ ક્યુઆઈ વચ્ચે જીઆઈડીસી વિસ્તારમાં આવેલ પ્લોટ નંબર ચાર હજાર સાતસો બારમાં આવેલ ક્રેમ ક્રસ એન્ટરપ્રાઇઝ કંપનીમાં ગેસ લીકેજની ઘટના સામે આવી છે કંપનીમાંથી પીળા રંગના ગેસ બહાર આવતા જોવા મળતા આસપાસના વિસ્તારમાં ગભરાટ અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો પ્રાથમિક માહિતી મુજબ આ ઘટના ટેન્કરમાં ગેસ લોડિંગની પ્રક્રિયા દરમિયાન બની હતી ટેન્કરમાંથી અચાનક પીળાશ પડતો ગેસ લીક થવાની શરૂ થતાં જ કંપની કંપની અને આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી આ ઘટનાની જાણ જ ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી અને યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી હતી સેફટી ટીમના ઝડપી પગલા અને પ્રયાસોના કારણે પરિસ્થિતિના ગણતરીના સમયમાં નિયંત્રણમાં લાવવામાં આવી હતી તંત્ર દ્વારા કરવામાં આવેલી પ્રાથમિક તપાસમાં લીક થયેલો ગેસ સોડિયમ નાઇટ્રેટ હોવાનું બહાર આવ્યું છે આ ઘટનાને પગલે સેફટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબી દ્વારા ગેસ લીકેજના ચોક્કસ કારણો અને સુરક્ષાના માપદંડોની ચકાસણી માટે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે વધતા પ્રદૂષણ અને આવી ઘટનાઓ સ્થાનિકો માટે એક નવી ચિંતા ઊભી કરી રહી છે થોડા દિવસ અગાઉ વાતાવરણમાં એક સપ્તાહ સુધી પ્રદૂષિત રહ્યું હતું જે હાલ કંટ્રોલમાં છે ત્યાં આ ઘટનાથી વાતાવરણ વધુ પ્રદૂષિત થવાની શક્યતા રહેલી છે આ ઘટના અંગે પ્રકૃતિ સુરક્ષાના મંડળના સલીમ પટેલે જણાવ્યું હતું કે આ કંપનીનો ભૂતકાળ સારો રહ્યો નથી બે હજાર સત્તર બે હજાર એકવીસ અને બે હજાર પચીસમાં અનેક વખત જીપીસીબી તરફથી નોટિસ આપ્યા બાદ પ્લાન્ટ બંધ કરાવવામાં પણ આવ્યો છે માપદંડો મુજબ કામ ન કરવાના બદલ અને વાતાવરણ પ્રદૂષણ કરવા બદલ પાંચ લાખ વીસ હજારનો દંડ અને ત્રણ લાખ પચાસ હજાર ની બેંક ગેરંટી ભર્યા બાદ રોજ કંપની ચાલુ કરવાની મંજૂરી મળી હતી અને બે માં જ ગેસ ઘડતરની ઘટના સામે આવી છે અત્રે ઉલ્લેખનીય છે કે કંપની વારંવાર વાયુ પ્રદૂષણના મુદ્દે જીપીસીબીના સકન જમા આવી રહી છે ત્યારે કંપનીના કામદારોની સેફટી તેમજ પર્યાવરણ અંગે અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે